સાત બાર જોયા વગર જમીનની ડીલ કરવા ન જાતા. હવે તમને સમજાવું કે સાત બાર શું છે. ટોટલ છે ને અઢાર ઉતારા હોય, એમાંથી સાત નંબરનો ઉતારો અને બાર નંબરનો ઉતારો, આ બંને મર્જ થાય ને એટલે સાત બાર થાય. સાત નંબરમાં માલિકનું નામ, એની વિગત એ હોય છે, અને જે બાર નંબરનો હોય એમાં જમીનના પ્રકાર, પિયત, બારત, એ જમીનમાં આગળ રસ્તો કેટલો છે, રસ્તો છે કે નહીં, કઈ દિશામાં છે, પ્લસ કે તમે લાસ્ટ ટાઈમ એમાં કયું વાવેતર કરેલું હતું, આ દરેક વિગત તમને બાર નંબરના ફોર્મમાં મળી જશે. હવે જ્યારે ઇન ફ્યુચર તમારે એમાં લોન લેવી છે અથવા તો સરકારની કોઈ ગવર્મેન્ટ સ્કીમનો લાભ લેવો છે, તો પણ તમને સાત બારથી ઇઝી રહેશે. અને જો તમારે આ સાત બાર ઓનલાઈન જોતું હોય તો મળી જશે. એક વેબસાઇટ છે ગવર્મેન્ટની, એનીરોર ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇનમાં. આ વેબસાઇટ છે ને હું અહીંયા ડિસ્પ્લે ઉપર પણ આપી દઉં છું. અને આ વીડિયો જો તમને ઇન્ફોર્મેટિવ લાગે ને તો શેર કરી દેજો અને અમારા પેજને ફોલો કરી દેજો.